મિત્રો, આજે મુંબઈમાં છીએ મારા સાસરે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બનાવ્યું છે આજે ફુલ તીખું મિસળ પાઉં. અને જોઈ લો, આખી અહીંયા વેરાયટી મુકાઈ ગઈ છે મિસળ પાઉંની. અને હું ને પ્રણવભાઈ હવે જમવા બેઠા છીએ. પ્રાચી અમને હવે જમાડવા બેઠી છે. તો રેડી ને ધબધબાટી બોલાવી દેવી જ ને હવે?
આજે બોલાવી જ દેવી છે ધબધબાટી એકદમ.
હા, તો ચલો ચાલુ ત્યારે. મિત્રો, જો આવી રીતના આખી ડીશ તૈયાર થઈ છે. મારી ને પ્રણવભાઈની ડીશ છે. સાથે પ્રણવભાઈએ મને લીલા મરચાં આપ્યા છે, પણ હું એ લીલા મરચાં ખાવાનો નથી હો, આટલું તીખું.
અરે મિસળમાં આ તો ખાવા જ પડે ને મરચા યાર.
અરે તીખા આટલા બધા થોડા કોઈ કાંઈ.
તો મિસળમાં એમ જ ખાવાનું હોય કંઈ.
અરે ના ભાઈ ના, ઈ આટલું બધું ન હાલે પ્રણવભાઈ, આપણે તીખું ખાતા નથી, આપણે ઓછું ખાશું તમ તારે.
શું હવે આ બે પાઉં કેમ છે તમારા પણ આમાં?
તો બે જ હોય ને, પછી આમાંથી લઈ લઈશ તમ તારે જોહી.
અરે આ તમારે જ ખાવાના છે એટલા બધા પાઉં હવે.
અરે આ પંદર વીસ પાઉં છે, ઈ એટલા બધા થોડા ખૂટે.
અરે હવે શું હવે આ બે પાઉં તો હવે છોકરાઓનું આ નાના બાળક ખાઈ લે, ચાર પાંચ ખાઈ લે ઊભા ઊભા. હવે
ઈ એ પ્રણવભાઈ કે વીસક પાઉં ખાવાના છે, આ મરવી નાખશે કે હું વીસક પાઉં ખાઈને પ્રાચી આજે?
વીસેક પાવ નહીં તો એને મરચાં નથી ખાવાનું, તો એને બાજુમાં ગોળ આપે એટલે ગોળ ખાશે, કેમ કે આમે મિસળમાં ગળાશ નથી અને ગળાશ ખાવાવાળા માણસ છે, એટલે એને મરચાંની જગ્યાએ હું ગોળનો પિંડલો એક લઈ આવું ને એવું.
તમારે સાકર લઈ આવું મિસળમાં નાખવા માટે? સાકર મિસળ છે ને, તમે ખબર નથી, તો મને નથી ખબર કે તમને ખબર છે કે નહીં, પણ મિસળ એટલે તીખું જ આવે.
ના ના, હા હા, તીખું આવે એ વાત બરોબર છે, પણ આપણે ખાઈ શકવા જોઈએ ને તીખાની. પણ તીખું ખાઈ શકીએ તો બરોબર છે, બાકી પછી તીખું ન ખાઈ શકતા હોય એ લોકો શું કરે?
અરે શું હવે યાર, અને આ તમારામાં તરી કેમ નથી? પણ આ તરી તો હોવી જોઈએ કે નહીં?
અરે પણ આપણે તીખું ખાતો નથી પ્રણવભાઈ.
તરી લઈ આવ જા, તરી લઈ આવ પ્રાચી, તરી લઈ આવ.
આપણે જો હવે આ પ્રણવભાઈનું છે ને એકદમ લાલ ચટાકેદાર છે, એમ તમે જોવો ને એટલે આમ એમ લાગે કે જો આ લાલ તરી છે ને મેં મારામાં તરી નથી નખાવડાવી.
અરે શું હવે તરી વગર લાવો લાવો.
ભાઈ ભાઈ તરી નાખવી પડે.
અરે પ્રાચી, પણ હું તીખું ખાતો નથી ને તમે ક્યાં કે લાલ છે.
અરે હવે તરી વગર થોડી મજા આવે હવે યાર.
પ્રણવભાઈ બસ લ્યો, એક જ ચમચી લ્યો.
અરે અરે તમે બોલો નહીં હવે,
અરે પ્રણવભાઈ, હું ખાતો જ નથી. આ પ્રણવભાઈએ મારામાં પાંચ છ ચમચી નાખી મિત્રો, ખવડાવી ખવડાવીને ક્યાંક મને સવારે શું થાય એની ખબર નથી પડવાની આ.
એ બધું તરી તરી વગર મિસળ ન ખવાય.
પણ એ વાત બરોબર છે, પણ પ્રણવભાઈ આ લાલ ચટાકેદાર ખાઈને ક્યાંક મારી આંખું ફાટી જાય.
અરે કાંઈ ન થાય આમાં. તમારું છે ને સવારમાં ધબધબાટી બોલી હશે, પેટ સાફ આવી હશે તમારું.
હા ભલે ધબધબાટી પ્રાચી, પણ હું આ તીખું ખાતો
પણ એ મિસળ તીખું જ હોય, તીખું એટલે કે ગળા ગળચટ્ટું ના હોય, તીખાશ ના બેસ પર જ હોય. તમે કહેતા હોય તો અહીંયા ગોળનો એક ઓલો ઓલો શું કહેવાય
પીંડો
ભીંડલો લ્યો, ભીંડલો લ્યો, ગોળનો આટલો મોટો.
ગાંગડો,
ગૌરનો ભીલો નહીં, પણ મિત્રો હવે આ સેવ ઉસળ પ્રણવભાઈ આજે ધબધબાટી બોલાવડાવવાના છો.
સેવ ઉસળ નહીં, મિસળ.
હા, એ મિસળ બોલાઈ જાય છે. એક તો આની સુગંધ એવી આવે છે, પણ આ તીખું પ્રણવભાઈ મારાથી ખબર. તો એક કામ કરતો, આ મરચા લઈ લે, મરચા.
અરે ના ભાઈ ના, હવે હવે મરચા, હવે આ મરચા વગર થોડી મજા આવે મિસળ ખાવાની.
પણ તમે પ્રણયને ભરાય ને તીખું ખવડાવશો આઈ જે.
હવે એમ નથી, જો જે વસ્તુ જેમ ખાવાની હોય ને એ એમ જ ખવાય.
હા ઈ વાત બરોબર છે,
જો રસગુલ્લા તીખા ન હોય ને મિસળ ગળ્યું ન હોય, બસ.
ઈ બરોબર છે. તો ચાલો હવે અત્યારે ધબધબાટી બોલાવી. આની અંદર આવડું આ નાખવાનું ને આ મિક્સ ચવાણું ટાઈપ, હા
હા એવું નાખી દઉં તમને. આ બરાબર છે. કાંદા નાખવાના
હા, એટલે એ તમારું આમાં છે ને ચવાણું નાખશો ને એટલે તમારું આમ બેલેન્સ થઈ જશે બધું.
બેલેન્સ થઈ જશે. એટલે હવે જો આ મિશ્રણનો તરીવાળો રસો છે, એની અંદર કાંદા નાખશું, પછી આ નાખશું ને સાથે પાઉં ખાવાના છે. પણ આમાંથી આપણે બે ત્રણ પાઉં જ ખાશું હો.
એ નહીં ખવાઈ જશે અંદર તમારે. સાઈડમાં આવીએ પાઉં તો તમારે જેવા આટલા યંગ માણસ નહીં યાર, તમે રડો છો હવે.
યંગમાં પ્રણવભાઈ આજે મને એવું લાગે પંદરક પાઉં તો પ્રાણે ખવડાવવાના છે. ચાલો મિત્રો, તો અત્યારે મિસળ પાઉંની ધબધબાટી બોલાવીએ છીએ. તમારે ખાવું હોય તો, એન્જોય કરવું હોય તો આવી જાજો.
ચાખો તો જરા, ચાખો તો.
પ્રણવભાઈ પણ આ બહુ તીખું લાગશે હો મને.
અરે ચાખો ને ભાઈ,
મોઢામાં મૂક્યું નહીં ભેગું શેડો પડી ગયો મિત્રો. આ તીખું મારાથી નહીં ખવાય, એ ફાઇનલ.
અરે શું હવે હવે આવા તીખું, હવે મિસળ તીખું જ હોય, હવે આમ જ ખાવાનું હોય હવે.
પણ આ તીખું તો જો આમાં બોલતાય ઓલું થઈ ગયું મિત્રો. મને આમાં મને એવું લાગે કે આ એક વાટકો ખાઈ ને ત્યાં તો આખો પરસેવો રેપઝેપ થઈ જાય. પ્રણવભાઈ
એ તો કાંઈ નહીં હવે, એ તો ઠંડીમાં તમને મજા આવે તીખું ખાવાની. ઠંડીમાં જ છે ને તીખું ખવાય, મજા આવે તમને.
એ વાત બરોબર છે, પણ પ્રાચી આમાં થોડીક ગળાશ નાખી દે ને, મારા હિસાબે મને ગોળનો ભીંડો દઈ દે એક.
અરે શું ગળાશ નાખી દે? પહેલા તમે એક બટકું ખાઈને કે ગળાશ નાખી દે, એમને એમ ખાઈને તો જોવો સ્વાદ લાગે છે.
પણ આ તીખું તો જો યાર, આમાં મોઢામાંથી સિસકારા બોલે. મારા મોઢામાં અત્યારે બોલાય એવી નથી હાલત મિત્રો. હવે આમાં મારે કઈ લાઈન લેવી નહીં નથી ખબર પડતી. પ્રણવભાઈ બાજુમાં બેઠા છે ને ફોર્સ કરીને જમાડે છે, એટલે હવે જમવું તો પડશે જ. તમને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો, લાઈક અને શેર કરજો.